સાબરકાંઠાના હિંમતનગર અંબાજી સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામ થયો. વડાલી-ખેડબ્રહ્મા હાઈવે પર રેલવે અંડરબ્રિજ પાસે વાહનોની લાંબી કતારો લાગી. શાક માર્કેટ પાસે ટ્રાફિક જામ થતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા. શાકભાજીના વેપારીઓ તેમજ ખેડૂતોએ રોડ પર આડેધડ પાર્કિંગ કરતા ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિકને પગલે એક તરફનો રોડ સંપૂર્ણપણે બંધ થઈ ગયો. ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. મહેસાણાના વિસનગર વડનગર રોડ પર ગમખ્વાર અકસ્માત થયો. બસ અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. બે લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખસેડાયા છે. રિક્ષા ચાલક રોડ ક્રોસ કરી રહ્યો હતો ત્યારે એસટી બસે ટક્કર મારી. આ રિક્ષામાં સવાર વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો.